નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આમોદ નગરપાલિકાની સ્વચ્છતાની પોતાની જ ગંદકી ખુલ્લી પડી છે. શાસક પક્ષ ભાજપ સભ્યોના આક્રોશે વહીવટ પર ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો કર્યા છે. આમોદ સ્વચ્છતા અભિયાનના નામે ચમકતા ફોટા અને વિડીયોની આડમાં આમોદ નગરપાલિકાનો વહીવટ કેવી રીતે ભ્રષ્ટાચાર, શોષણ અને બેદરકારીના કાળા દાગથી બગડેલું છે, તે આજે એડિશનલ કલેક્ટર આરસી પટેલની મુલાકાત દરમિયાન જાહેરમાં ઉઘાડું પડ્યું છે. શાસક પક્ષ ભાજપના જ નગરસેવકોએ પોતાની વહીવટ પર જ કડક આક્ષેપો લગાવીને રાજકીય તોફાન ઊભું કર્યું છે, જેના કારણે કર્મચારીઓનું શોષણ, નાગરિકો સાથે છેતરપિંડી અને કરોડોના પ્રોજેક્ટોમાં ગેરરીતિઓના મુદ્દાઓ સામે આવ્યા છે. સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમમાં એડિશનલ કલેક્ટરની આમોદ મુલાકાત દરમિયાન વિરોધ પક્ષના સભ્યોએ જોરદાર રજૂઆત કરી કે વોર્ડ નંબર પાંચમાં નાગરિકોએ સો ટકા વેરો ભર્યો હોવા છતાં લાઇટ પોતાના ખર્ચે લગાડે છે અને રોડ સફાઈ અને જાહેર સુવિધાઓથી વંચિત છે. નાગરિકોમાં ભારે આક્રોશ ફેલાયો છે. આ ઉપરાંત સફાઈ કર્મચારીઓએ કલેક્ટર સમક્ષ ફરિયાદ કરી છે કે પગાર સમયસર મળતા નથી, સેફ્ટી સાધનો વિના ગટરમાં જીવના જોખમે કામ કરવું પડે છે, વાર તહેવારોમાં હાજરી આપી હોવા છતાં પગારમાં કાપ કરવામાં આવે છે. કર્મચારીઓ, પટાવાળા અને મજૂરોનું આર્થિક શોષણ ચાલુ જ છે. નગરપાલિકાના વિકાસ કાર્યો પર પણ ભ્રષ્ટાચારના મોટા આક્ષેપો ઉઠ્યા છે. સભ્યો અને નાગરિકોએ જણાવ્યું છે કે કરોડો રૂપિયાના શોપિંગ સેન્ટર, બ્યુટિફિકેશન પ્રોજેક્ટ અને વર્ષથી બંધ પડેલી સોલાર પેનલ જેવા કાર્યોમાં ગેરરીતિઓ અને નાણાંની બરબાદી થઈ છે. કોન્ટ્રાક્ટરોના બિલો કામની ચકાસણી વિના જ પાસ કરી દેવામાં આવે છે, તેમણે કલેક્ટરને ખુલ્લેઆમ જણાવ્યું છે. આ ઉપરાંત આમોદ નગરપાલિકામાં સ્વચ્છતા અભિયાન દરમિયાન વાયરલ થયેલા વિડીયો, જેમાં એક વ્યક્તિ કચરો ફેંકે છે અને તુરંત પછી સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવે છે, તે વિશે એડિશનલ કલેક્ટરે જણાવ્યું કે સંબંધિત ચીફ ઓફિસરને શોર્ટ ટર્મ નોટિસ આપેલી છે અને તપાસ ચાલુ છે. ચીફ ઓફિસરનો જવાબ આવ્યા પછી આગળની કાયદેસરની કાર્યવાહી માટે રાજ્ય સરકારને દરખાસ્ત કરવામાં આવશે. આખી પરિસ્થિતિને ગંભીરતાથી લઈને એડિશનલ કલેક્ટર આરસી પટેલે તુરંત પગલાં લીધા. ચીફ ઓફિસરને શોર્ટ ટર્મ નોટિસ આપવામાં આવી. તમામ ફરિયાદોની એન્જિનિયરિંગ તપાસ ચાલી રહી છે. ભ્રષ્ટાચાર સાબિત થશે તો સત્તા પક્ષ હોય કે ન હોય, કાયદાકીય કડક પગલાં રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવશે. તેમણે વધુમાં જણાવ્યું કે આમોદ અને જંબુસર નગરપાલિકાઓની દર પંદર દિવસે મુલાકાત લેવામાં આવશે અને પ્રજાના હિતના કામોમાં વિલંબ ન થાય તે માટે સુરત આરસીએમ કચેરી તરફથી ટેકનિકલ અને વહીવટ સહાય પૂરી પાડવામાં આવશે. સ્વચ્છતા અભિયાનના નામે નગરપાલિકાના ફોટા ચમકાવવામાં આવે છે, પરંતુ આજે અંદરની ગંદકી, ભ્રષ્ટાચાર, શોષણ અને બેદરકારી કલેક્ટર સમક્ષ ખુલ્લી પડી ગઈ છે. હવે પ્રશ્ન એ છે કે કાગળ પરની સ્વચ્છતા વાસ્તવમાં આ નગરપાલિકાની ગંદકી ધોઈ શકશે કે નહીં? અપક્ષ નગરસેવકો, સફાઈ કર્મીઓ, નાગરિકો અને કર્મચારીઓની આશા અને આક્રોશ વચ્ચે વહીવટ પરની આ તપાસ કેટલી અસરકારક થશે તે જોવાનું રહેશે.
આમોદ નગરપાલિકામાં સ્વચ્છતા ઝુંબેશ દરમિયાન એક સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થયેલ છે, જેમાં કોઈ વ્યક્તિ કચરો ફેંકે છે અને એના પછી સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવે છે. સંબંધિત ચીફ ઓફિસરને અમે શોર્ટ ટર્મ નોટિસ આપેલી છે, એની તપાસ ચાલુ છે. ચીફ ઓફિસરનો જવાબ આવ્યા બાદ આગળની કાયદેસરની કાર્યવાહી કરવા માટે રાજ્ય સરકારને દરખાસ્ત કરવામાં આવશે.
આમોદ નગરપાલિકા પાયાની સુવિધા આપવામાં તદ્દન નિષ્ફળ છે સાહેબ. અનેક લોકોની લેખિત મૌખિક રજૂઆતો, તેમ છતાં પણ આમોદ નગરપાલિકાના અધિકારી અને પદ અધિકારી પોતાની ખુરશી છોડીને પ્રજા વચ્ચે ક્યારે જશે અને આપના સાહેબ તરફથી શું પગલાં લેવામાં આવશે?
રિજિયનલ કમિશનર ઓફિસ સુરત તરફથી દક્ષિણ ગુજરાતની જે સત્તર નગરપાલિકા છે તે પૈકી આમોદ અને જંબુસર માટે અમે ખાસ ઝુંબેશના ભાગ ભાગરૂપે વડી કચેરી તરફથી દર પંદર દિવસે આમોદ અને જંબુસર નગરપાલિકાની મુલાકાત લેવાના છીએ. જરૂર પડે વડી કચેરીનો સ્ટાફ અમે પ્રોવાઈડ કરવાના છીએ. ટૂંકા સમયમાં વહીવટ અને વિકાસના કામો જેમ બને તેમ ઝડપથી હાથ ધરી શકાય અને તેનું અમલીકરણ કરી શકાય તે માટે જરૂરી તમામ મદદ ટેકનિકલ સ્ટાફ, એકાઉન્ટ ઓફિસર તમામ આરસીએમ કચેરી સુરત તરફથી આમોદને પૂરા પાડવામાં આવશે, જેથી કરીને પ્રજાના જાહેર હિતના કામ કોઈપણ પ્રકારના વિલંબ વગર સત્વરે પૂર્ણ કરી શકાય.
સફાઈ કામદારોને અપક્ષનું કહેવાનું છે કે નગરપાલિકા અમારી બાજુ સહેજ પણ ધ્યાન નથી આપતી, તે બાબતે?
એ મુદ્દો અને અરજી અમારા ધ્યાન ઉપર આવેલી છે. એના આધારે અમે અમારા એન્જિનિયરને જે તે વિસ્તારની મુલાકાત લેવા માટે મોકલવાના છીએ. આ પ્રકારના ભેદભાવ રહિત લોકોની સુખાકારી માટે આમોદ નગરપાલિકા કામ કરે તે દિશામાં અમે જરૂરી સૂચનો આપશું. જરૂર પડે અમે જરૂરી એક્શન પણ લઈશું.
આમોદ નગરપાલિકામાં લાખો કરોડો રૂપિયાના ખર્ચે શોપિંગ બનાવવામાં આવ્યું છે. ત્યારબાદ અત્યારે બ્યુટિફિકેશન તળાવનું કામ ચાલુ થયું છે. ત્યારબાદ અહીંયા આગળ સોલર પેનલ નાખવામાં આવેલી છે. તેની ઉપર મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે તેમ વારંવાર મીડિયામાં પણ સમાચાર પ્રકાશિત થયા છે. એ બાબતે શું પગલાં લેવામાં આવશે?
આમોદ નગરપાલિકાને લગતી જે કે ભ્રષ્ટાચારની ફરિયાદ છે, ખાસ કરીને છેલ્લા ત્રણ મહિનાની અંદર આમોદ નગરપાલિકામાં અસંખ્ય પ્રકારની અરજીઓ આવેલી છે. આ તમામ અરજીઓ અમે અમારા સ્થાનિક એન્જિનિયર મારફતે તપાસ કરાવેલી છે. મંજૂર થયેલા કામોમાં ક્યાંય પર ભ્રષ્ટાચાર હશે, ક્યાંય પર ગેરરીતિ હશે, તો કોઈ પણ પ્રકારની એજન્સી અથવા તો અમારા કર્મચારી પણ સંડોવાયેલા હશે તો તમને છોડવામાં આવશે નહીં. એ પ્રકારના કડક પગલાં ભરવા માટે રાજ્ય સરકારને લખવામાં આવશે.
આમોદ નગરપાલિકાના શાસક પક્ષના સભ્યોએ જ ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા છે, તેમ છતાં પણ નગરપાલિકા દ્વારા બિલનું ચુકવણું કરી દેવામાં આવ્યું છે. તે બાબતે સાહેબ શું
નગરપાલિકાએ જે પણ નાણાકીય ચૂકવણું કરેલું છે એ કામની ગુણવત્તા ચકાસણી કર્યા બાદ ચૂકવણું કરેલું છે કેમ તે બાબતે અમારી ટીમ તપાસ કરી રહી છે અને પંદર દિવસની અંદર એ તપાસ રિપોર્ટ આવ્યા બાદ કોઈ પણ સત્તા પક્ષ હોય એ બાબતની કોઈ પણ નિષ્પક્ષ કાર્યવાહી કરતા રાજ્ય સરકાર અચકાશે નહીં.
સાહેબ, આરટીઆઈના જવાબો પણ નગરપાલિકા આપી શકતી નથી, એ બાબતે શું કહેશો?
આરટીઆઈને લગતી જે કંઈ ફરિયાદ આવેલી છે, અમારી પાસે જે કંઈ અપીલ કેસો છે એ તમામ અપીલ કેસો, ખાસ કરીને આમોદ નગરપાલિકાના અપીલ કેસોને અમે તારવણી કરેલી છે અને વારંવાર આ રિપીટ ચીફ ઓફિસર આ જે પ્રશ્ન છે વારંવાર રિપીટ કરે છે, એની ભૂલને રિપીટ કરે છે, તો એ ચીફ ઓફિસર અથવા સંબંધિત વ્યક્તિ વિરુદ્ધ પણ કડક પગલાં લેતા સરકાર ખચકાવાની નથી.
દેશની ચોથી જાગીર એવા પત્રકારને પણ કોઈ પણ જાતની અહીંયા આગળ લેખિત રજૂઆત કરવા છતાં પણ માહિતી ઉપલબ્ધ કરવામાં નથી આવતી.
પત્રકાર અને મીડિયા પ્રજાના અવાજને ઉજાગર કરતા હોઈએ છે. ખાસ કરીને મેં આમોદની અંદર જોયું જે તે પત્રકારો પણ પોતાની રજૂઆત કરી છે અને સત્ય રજૂઆત છે એ બાબતે અમે એમને એપ્રિશિએટ કરીએ છીએ અને સંબંધિત ફરિયાદ અને રજૂઆત પ્રત્યે તાત્કાલિક વડી કચેરી તેમજ નગરપાલિકા આમોદને જરૂરી સૂચના આપેલી છે અને નક્કર કાર્યવાહી કરવા માટે અમારી ખાસ ટીમને અહીંયા આમોદ નગરપાલિકા મૂકવામાં આવેલી છે.
Sandeep Dixit, Nation Plus News, Amod. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.